વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમસીસીએ અઠ્ઠાવીસમી નોટિસ આજે ગઈકાલે આપી હતી કે તમે ચોઇસ ફિલિંગ કરવું હોય તો તમે અઢાર તારીખના રાત્રે અગિયાર પંચાવન સુધી ચોઇસ ફિલિંગ કરી શકો છો. પણ હવે બધા કંટાળી ગયા છે અને એડમિશન કમિટી પોતાનું દિવાળી વેકેશન બગાડવા ઈચ્છતી નથી. સન્ડે ટુ સન્ડે જે દિવાળી વેકેશન છે એ એમનું પણ બગડે અને જેટલા પણ હેલ્પ સેન્ટર, જેટલી પણ કોલેજો જોડાયેલી છે એ બધાનું બગડે. એટલે એડમિશન કમિટીએ ગુજરાત સરકારની જે રજા છે સન્ડે ટુ સન્ડે ઓગણીસથી છવ્વીસ, એને રજા દિવાળી વેકેશન માણવાનો વિચાર કરી લીધો ને બધાને હવે ટેન્શન ફ્રી કરી દીધા કે હવે દિવા દિવાળી પછી ત્રીજું રાઉન્ડ થશે એમબીબીએસ બીડીએસનું. આમાં સૌથી ફાયદો વધારે કોને થશે? જે જેમણે મેં કહ્યું હતું કે ભાઈ, તમારે જો એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં કે ચોથા રાઉન્ડમાં ટ્રાય કરવી હોય તો તમારું આયુર્વેદ હોમિયોપેથનું એડમિશન કેન્સલ કરાવી દો. તો જેમણે એડમિશન કેન્સલ કરાવી દીધું છે એ એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં પણ ભાગ લઈ શકશે અને ચોથા રાઉન્ડમાં પણ ભાગ લઈ શકશે, જો ત્રીજામાં નહીં મળે તો, અને છેલ્લે આયુર્વેદ હોમિયોપેથમાં ફરી આવી શકશે. પણ હવે જેમણે એડમિશન કેન્સલ નથી કરાવ્યું તો એડમિશન કમિટી હવે એમનું એડમિશન કેન્સલ કરવાની નથી. ત્રીજું રાઉન્ડ પૂરું થઈ ગયું, આજે એક્યુનું રિઝલ્ટ આવી ગયું, જીક્યુનું રિઝલ્ટ આવી જશે, તો હવે પછી આયુર્વેદ હોમિયોપેથનું ત્રીજા રાઉન્ડ ડિક્લેર થઈ ગયા પછી એડમિશન કેન્સલ થવાનું નથી. એટલે એમણે હવે એમબીબીએસ બીડીએસનો લાભ નહીં મળશે. જેમના હાથમાં સીટ છે એની વાત કરું છું. જેમના હાથમાં આયુર્વેદ હોમિયોપેથની કોઈ પણ સીટ પહેલે હતી અથવા તો આ રાઉન્ડમાં મળે છે, એ એક્યુમાં મળે છે કે જીક્યુ એમક્યુમાં મળે છે, હવે એ પોતાનું એડમિશન કેન્સલ કરી શકતા નથી. હા, જેના હાથમાં સીટ નથી એ લોકો ટ્રાય કરી શકશે એમબીબીએસ બીડીએસના ત્રીજામાં, ચોથામાં, પછી આયુર્વેદના છેલ્લા રાઉન્ડમાં પણ ટ્રાય કરી શકશે, બરાબર, સ્ટ્રે વેકેન્સીમાં. પણ એ પણ એના પછી આવે તો, ચોથા રાઉન્ડ પછી આવે તો. ચોથા રાઉન્ડ પહેલાં આવી જાય તો એ પણ ચાન્સ નીકળી જશે. એટલે હવે તમારે જેમને એમબીબીએસ બીડીએસ માટે ક્લિયર હતા કે અમારે તો એમબીબીએસ બીડીએસમાં જ ટ્રાય કરવી છે, આયુર્વેદ હોમિયોપેથ લેવું જ નથી, એમને કોઈ પ્રોબ્લેમ નથી. હવે દિવાળી પછી આ ત્રીજું રાઉન્ડ અને એ પછી ચોથું રાઉન્ડ જે સ્ટ્રે વેકેન્સી કહેવાય છે એમાં ભાગ લેવાનો રહેશે. પણ જેમના હાથમાં ઓલરેડી સીટ છે એ લોકો હવે આગળ નહીં જઈ શકે અને જેમને એડમિશન નથી મળ્યું એ આગળ જઈ શકશે, ત્રીજા ચોથા રાઉન્ડમાં ભાગ લઈ શકશે એમબીબીએસ બીડીએસના. ડિટેલમાં ચર્ચા પછી રાત્રે કરીશું. આ હોમિયોપેથનું જે પણ આવી જશે જીક્યુ એમક્યુ, હમણાં એક્યુ આવ્યું છે, બે કલાક પછી જીક્યુ એમક્યુ આવશે, પછી એનું કન્ફર્મેશન પણ દિવાળી પછી જ ગયું છે. ફક્ત રિઝલ્ટ જ તમે જોઈ શકશો અને પૈસા ભરવાનું જે કંઈ છે ઓનલાઈન તે બધું તમે કરી શકશો, નહીં તો પછી દિવાળી પછી જ બધું થશે. એની ચર્ચા આપણે પછી કરીશું. પણ હાલમાં આટલું છે કે હવે તમને જેને પણ આ એડમિશન મળ્યું હોય આયુર્વેદ હોમિયોપેથમાં એ એડમિશન લઈ લેશે તો એનો લાસ્ટ છે, ને એડમિશન નહીં લેશે, જેને સીટ એલોટ થઈ છે તો એ આયુર્વેદ હોમિયોપેથની કાઉન્સિલથી બહાર થઈ જશે. પછી એમને એમબીબીએસ બીડીએસમાં ટ્રાય કરવા દેશે કે નહીં દેશે એ ફરી એડમિશન કમિટીને જ પૂછવું પડશે કે ચોથા રાઉન્ડમાં શું કરશે. ત્રીજામાં તો નહીં થઈ શકશે, પણ ચોથા રાઉન્ડમાં લઈ શકે કે નહીં લઈ શકે, જેને મળ્યું જ ન- મળ્યું છે અને છોડી દે છે એના માટે એ પછી આપણે ચર્ચા કરીશું. Thank you so much for listening, liking, subscribing and share.